પાછું વહેલું બનાવી ગઈ હતી હે?
કાંઈ નહીં.
કંઈક બોલ્યા હતા.
ના હો, ના કહેવાય.
હું બોલ્યા હતા? પાછું બોલો તો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? અને ઘડીક કુદરતી વાતાવરણ જોવા ઊભા. ડેઈલી આ તો જોવાનું જ ઘડીક મજા જ આવે. ઝાડવા મસ્ત હોય. સવાર સવારમાં વહેલું ઉઠવું પડે થોડુંક, દસેક મિનિટ, પણ વાતાવરણ જોવાની મજા આવે. વરસાદ તો આવતો નથી, વાદળા ફૂલ હોય, સારિયા વાદળા. ચાલો હવે ચા પાણી નાસ્તો, નાસ્તો બનાવે, શું બનાવતા હોય. નાસ્તો બની ગયો મેડમ? નાસ્તામાં શું બનાવ્યું આજે?
કોરું મારું શાક
વાહ ભાઈ વાહ.
અને મસ્ત મસાલા વાળી ચા.
મસાલા વાળી ચા?
એટલે આપણે શું આદુ નાખીએ ક્યારેક તો એ મસાલો જ કહેવાય ને.
અચ્છા, આદુ વાળી ચા.
જો થઈ ગઈ ને?
વાહ, ઘટે નહીં
સરસ, હાલો બેસી જાઓ.
આદુ વાળી ચા મેડમ બાકી બનાવી આદુ વાળી ચા. મજા આવી. ચાલો બધા મિત્રો નાસ્તો કરવા.
હેલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હે સાહેબ,
મજામાં?
મજામાં જ હોય ને સાહેબ તો? કા સાહેબ?
સવારમાં ઉઠીને તો હોય ને, હવે પછી પાટે ચડે દી પછી ખબર પડે
પછી આપણે નાસ્તો બનાવી લીધો અને સાહેબે કરી લીધો. આપણે
કેટલી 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 તકલીફ પડે.
તકલીફ પડે,
પડે જ ને તકલીફ તો.
બહુ તકલીફ પડે. હાલો હેલ્મેટ લઈ લ્યો એટલે તકલીફ ના પડે. આપણે લઈ દઈએ. હાલો થોડીક જટીન લઈ લે આગળ. જો જો લઈ લીધો. તમારે જ લેવાનું હોય કા? આપણે લેવાનું નહીં.
સારું ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો.
મસ્ત વાતાવરણ છે, સરસ. સાહેબ વયા ગયા, હવે આપણે ઘડીક અહીંયા ઊભીએ. સૂરજદેવના દર્શન થયા નથી.
ચાલો જઈ આવીએ સ્કૂલે, ફરી પાછા મળશું, ત્યાં સુધી બધાને બાય બાય. જો ઘૂઘા મમ ખાઈશ ને.
મમ્મા ખાય છે.
શું ખાય?
મમ્મા.
શું ઘૂઘા?
હા, મમ્મા ખાય છે, પછી ઉડી પછી કચ્ચે કલ કબર કે છે.
જો છે ને કેવા ખાઈશ. એના મમ્મીને હોતી નથી બનાવી, બનાવી તાર મમ્મી હોતી બનાવી?
Bye bye હાય.
કોની સાયકલ છે ને?
મગા.
આપણી નથી, આ દીદીની છે. આપણી તો રેડ કલરની છે, રેડ છે ને.
એમાં કઈ વાલે.
ચાલો આપણે સ્કૂલેથી પહોંચી ગયા ઘરે. હવે ઘરના કામ બાકી છે, બધા કરી લઈએ. કચરા પોતાને એવું તો થઈ જ ગયું છે ને કપડાં ધોવાના હોય જ ખાલી. તો ચાલો હવે કપડાં પલાળી દઈએ ને ધોઈ નાખીએ. પછી પહેલાં તો જમી લઈએ, પછી બીજું બધું કામ પછી કરશું. ચાલો હમણાં પલાળી અને મશીનમાં નાખી દઈએ. આજે બનાવવાનો છે ગાજરનો સંભારો અને લીલી ચોરીનું શાક. તો ચાલો આપણે તેલ મૂકી દીધું છે, તેલ મૂકી દીધું છે ને હવે સંભારો વઘાર નાખીએ. થોડીક વાર ચડવા દઈએ, સંભારો તો બની જાય આપણો કમ્પ્લીટ. સંભારો બની ગયો આપણો હાઈ ક્લાસ. જો તેલમાં એકદમ તેલમાં હોય ને તો જ ભાવે, નકર આ ગાજરનો સંભારો ભાવે નહીં. હવે આપણે ચોરીનું શાક બનાવી નાખીએ.
ચલો આપણે ઘરે પહોંચી ગયા. મેડમ છે નહીં, ચા પાણી નાસ્તો હાથે બનાવવાના છે. પંદર મિનિટ મોડું છે તો મેડમ નીચે વયા ગયા. હવે સ્નેહને રમાડવા ગયા હશે. ચાલો આપણે ચા પાણી નાસ્તો તો કરી લઈ, ચા આવી જાય. ચા આજ હાથે બનાવવાનો થશે, જો નહીં આવે તો. ત્યાં સુધીમાં કપડાં બદલાવી લઈ. ચાલો આપણે ચા મૂકી દીધી. મેડમ તો આવ્યા નહીં, એ આવે તો પછી જમવાનો ટાઈમ થઈ જાય ને ચા આપણે આવીએ એટલે પોણી ડીશ તો પીવી પડે.
ચા પાણી થોડું ને દૂધ, ખાંડ નાખવાની બાકી હોય, ખાંડ આપણે છેલ્લે નાખીએ. નાસ્તામાં ગાંઠિયા છે. ચા પણ આપણી બની ગઈ છે. ચાલો બધા મિત્રો ચા પાણી નાસ્તો કરવા. રોંઢડી હો. ઝરમર વરસાદ આવે ને છોકરા પલરીને આવે, ઝરમર ઝરમર આવે, ભોંયે પૂગે માન માન ને ત્યાં વયો જાય. છોકરા સ્કૂલેથી આવી ગયા પલળતા પલળતા.
તમે આવીને નાહી ધોઈ લીધું?
હા, નાસ્તો હાથે ચા બનાવ્યો,
અહીં તો ચા બનાવ્યું.
હાથે ચા બનાવ્યો,
અમે નીચે જઈએ એવા
હાથે ગાંઠિયા ખાધા.
અંધારું થઈ ગયું, પણ રસોઈ કરીને ગઈ હતી ને તો નિરાત હતી. તમે જ મોડા આવ્યા,
પંદર મિનિટ મોડા હતા,
સાત વાગી ગયા હતા.
પોણા સાત થયા હતા.
સારું તો હાલો જમી લ્યો.
બસ
તો આમ જો અંધારું થઈ ગયું, મોડું
અંધારું જોવું કે ઘડિયાળ જોવી?
રાત થઈ ગઈ. ઘડિયાળમાં સાડા આઠ થઈ ગયા.
સારું તો થોડીક વાર પછી જમીએ.
જો કેવી સરસ રોશની દેખાય છે, લાઈટું ને.
હમણાં વરસાદ આવતો હતો ઝરમર ઝરમર,
હાલો, એ તો વયો ગયો ઝરમર ઝરમર. નીચે ખાલી ફર્યું ભીનું થાય એવો જ આવ્યો. સવારમાં એક રેડો આવ્યો હતો.
પાછો અત્યારે આવ્યો. કૂણી કૂણી ચોરીનું શાક
છે ને તેલમાં મસ્ત.
ઘટે નહીં હો. આવી કૂણી ચોરી બધે થતી હોય તો એમ કહું,
એ પાછું વહેલું બનાવી ગઈ હતી. હે
કાંઈ નહીં.
કંઈક બોલ્યા હતા.
ના હો, ના કહેવાય
હું બોલ્યા હતા? પાછું બોલો તા.
હવે, ના બોલાય, એક જ વાર આવે.
હા, એક જ વાર સંભારો ને છાશ.
ચાલો બધા મિત્રો વારું કરવા.